નમસ્કાર ખેડૂત મિત્રો, સ્વાગત છે તમારું Krushi Jankari YouTube ચેનલમાં. આજના જીરુના ભાવ આવી ગયા છે એ જાણી લઈએ. એ પહેલા ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો અને બાજુમાં રહેલા ઘંટડી બટનને પણ દબાવી દેજો, જેથી તમને દરરોજના તાજા બજાર ભાવ સૌથી પહેલા મળતા રહે. હળવદ 5100થી 5496, ભચાઉ 4800થી 5325, રાપર 3501થી 5415, પાટડી 4900થી 5501, વારાહી 3600થી 5560, બહુચરાજી 4700થી 4700, જસદણ 4500થી 5425, હારીજ 4850થી 5461, માંડલ 5001થી 5401, થરાદ 4250થી 5531, શિહોરી 3700થી 5060, થરા 1200થી 5541, અંજાર 5070થી 5070, બાબરા 4640થી 5350, ભાભર 4500થી 5551, પાટણ 4000થી 5230, રાધનપુર 3870થી 5651, ઊંઝા 4760થી 6320. મિત્રો, જો તમને વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને તમારા મિત્રો સાથે શેર કરી દેજો અને ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો.